રાજ્યમાં પોલીસ ભરતીના વિવાદને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. બાર ડિસેમ્બર સુધીમાં ભરતી કેલેન્ડર રજૂ કરવા હાઈકોર્ટની તાકીદ. વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પોલીસ ભરતી કેલેન્ડર રજૂ કરવા કોર્ટે હુકમ કર્યો. વર્તમાન ભરતીમાં કોન્સ્ટેબલની દસ હજાર, પીએસઆઈની ચારસો પંચ્યાસી ભરતીઓ જગ્યાઓ પહેલા ઊંચી પોસ્ટનું પરિણામ, બાદમાં નીચી પોસ્ટનું પરિણામ જાહેર કરવા માટે હાઈકોર્ટે સૂચન કર્યું છે. તો રાજ્યમાં પોલીસ ભરતીના વિવાદને લઈને મોટા સમાચાર. બાર ડિસેમ્બર સુધીમાં ભરતી કેલેન્ડર રજૂ કરવા હાઈકોર્ટે તાકીદ કરી છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પોલીસ ભરતી કેલેન્ડર રજૂ કરવા કોર્ટે હુકમ કર્યો. વર્તમાન ભરતીમાં કોન્સ્ટેબલની દસ હજાર, પીએસઆઈની ચારસો પંચ્યાસી જગ્યાઓ પહેલા ઊંચી પોસ્ટનું પરિણામ, બાદમાં નીચી પોસ્ટનું પરિણામ જાહેર કરવા સૂચન કરાયું. વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું પોલીસ ભરતી કેલેન્ડર રજૂ કરવા કોર્ટે હુકમ કર્યો. વર્તમાન ભરતીમાં કોન્સ્ટેબલની દસ હજાર, પીએસઆઈની ચારસો પંચ્યાસી ભરતીઓ જગ્યાઓ પહેલા ઊંચી પોસ્ટનું પરિણામ, બાદમાં નીચી પોસ્ટનું પરિણામ જાહેર કરવા માટે હાઈકોર્ટે સૂચન કર્યું છે.